તો આ તરફ પંચમહાલના હાલોલમાં પણ વરસાદી પાણી ભરાયા છે. જાંબુઘોડા, પાવાગઢમાં ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો. હાલોલમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. બસ સ્ટેન્ડ, જૂના શાક માર્કેટમાં પાણી ભરાઈ ગયા. ભારે વરસાદને પગલે જનજીવન પ્રભાવિત થયું છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હોય તેવો ઘાટ પણ સર્જાયો છે, કારણ કે જૂના શાક માર્કેટ સહિતના જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ ગયા.
હવામાન વિભાગ દ્વારા ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે પંચમહાલ જિલ્લાની વાત કરવામાં આવે તો પંચમહાલ જિલ્લામાં આજે વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ વચ્ચે બપોરના સમયે પંચમહાલ જિલ્લાના હાલોલ, જાંબુઘોડા અને પાવાગઢ પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હાલ આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે પંચમહાલ જિલ્લાના હાલોલ પંથકમાં આ બપોરના સમયે ધોધમાર ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદના કારણે હાલોલ શહેરના કેટલાક નીચાણવાળા વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે ઘૂંટણસમા પાણી ભરાયા હોવાના કારણે નાના મોટા વાહન ચાલકો છે તે ભારે મુશ્કેલીમાં પડ્યા છે. તો બીજી તરફ જે જગતનો તાત છે એ ધોધમાર વરસાદના કારણે જગતના તાતમાં ક્યાંક ના ક્યાંક ખુશીની લહેર જોવા મળી છે. પરંતુ હાલ જે હાલોલ શહેરમાં જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જતા હાલ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Namdev Patil, Gujarat first news, Halol, Panchmahal.
તો આ તરફ પંચમહાલના હડફ ડેમનો ગેટ શૂન્ય પોઈન્ટ સાહીઠ મીટર જેટલો ખોલવામાં આવ્યો છે. ડેમની ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે આ ગેટ ખોલાયો છે. લગભગ બે હજાર ક્યુસેક પાણીની આવક ડેમમાં થઈ રહી છે અને ડેમમાંથી બે હજાર ચારસો ચુમ્માળીસ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ડેમનો રૂલ લેવલ જળવાઈ રહે તે માટે ડેમનો આ દરવાજો થોડો ખોલવામાં આવ્યો છે અને હાલ તો ડેમમાંથી ચોવીસો ચુમ્માળીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. નદીનું જળસ્તર પણ સતત વધી રહ્યું છે. આ સાથે નદીના પટમાં લોકોને અવરજવર ન કરવા માટે પણ કહેવામાં આવ્યું છે. હડફ ડેમનો ગેટ ખોલાયો તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો પંચમહાલના પાવાગઢ ડુંગર પર પણ ધોધમાર વરસાદ વરસ્યો. પગથિયા પર જાણે કે નદીના ઝરણા વહેતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પાવાગઢમાં જ્યાં માતાજીના મંદિર તરફ જવાનો જે રસ્તો છે ત્યાં પગથિયા પરથી, પહાડો પરથી નાના મોટા ધોધ સક્રિય થયા છે. પાણીના ભારે પ્રવાહની વચ્ચેથી દર્શનાર્થીઓ અહીં પસાર થતા હોય તેવા દ્રશ્યો પાવાગઢથી સામે આવ્યા છે. પાવાગઢમાં માતાજીના દર્શન કરવા માટે ભાવિકો આવી રહ્યા છે, પરંતુ સાથે સાથે વાતાવરણની મજા પણ માણી રહ્યા છે. એક તરફ જે દ્રશ્યો સામે આવ્યા છે જ્યાં પર્વત પર પગથિયા પરથી પાણી વહેતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. આ સાથે જ પહાડ પર જે નાના મોટા ધોધ છે એ જીવંત થયા છે. પંચમહાલના પાવાગઢમાં ડુંગર પર આહલાદક નજારો સર્જાઈ ગયો છે. જો કે જે ભાવિકો ત્યાં દર્શનાર્થે આવી રહ્યા છે એ